પ્રકાશના પર્વ દીપોત્સવ અને નૂતન વર્ષની શરૂઆત થઈ છે અને વિવિધ સમાજો, સંસ્થાઓ સહિતનાઓ દ્વારા દિવાળીની ઉજવણી કરતા હોય છે. ત્યારે જામનગર દક્ષિણ ધારાસભ્ય દિવ્યેશ અકબરીએ તેમના વિસ્તારમાં આવેલા ઝૂંપડપટ્ટીમાં વસતા લોકો સાથે દિવાળી ઉજવી હતી. દિવાળીનું પર્વ એક જીવનમાં નવી ઉર્જા લાવે છે. એકંદરે દિવાળીના પર્વની લોકો હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી રહ્યા છે. આજે દિવાળીનું પર્વ છે ત્યારે પોતાની સાદગી માટે હરહંમેશ જાણીતા ધારાસભ્ય દિવ્યેશ અકબરીએ દિવાળીની ઉજવણી ગરીબ બાળકો સાથે ઉજવી છે. જામનગરના દક્ષિણ ધારાસભ્ય દિવ્યેશ અકબરીએ પોતાના વિસ્તારમાં આવેલા ઝૂંપડપટ્ટીમાં આજે અનાથ બાળકો અને નિરાધાર લોકોને મીઠાઈ અને ફટાકડા આપી દિવાળીના પર્વની ઉજવણી કરી હતી. દિવ્યેશ અકબરી આ ઉજવણી કરી આ નિરાધારોને પરિવારજનોની હૂંફ આપવાનો પ્રયાસ કર્યો.
દરેકને મારા તરફથી દીપાવલી અને નૂતન વર્ષના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથોસાથ આપણું જીવન સુખી, સમૃદ્ધ, સુખી, સંપન્ન, સમૃદ્ધિ, આરોગ્યમય રહે એ ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું છું કે આપણા જીવનની દરેક મનોકામના પૂર્ણ થાય. સાથોસાથ આપણા પ્રધાનમંત્રીશ્રીની જે અપીલ છે, લોકલ ફોર વોકલ, આપણા જ દેશની વસ્તુ બનાવટ આપણા જ દેશમાં ઉપયોગ થાય, એ સૂત્રને સાર્થક કરવા માટે હું દરેક વ્યક્તિઓને આહવાન કરું છું કે જેથી આપણો ભારત દેશ છે એ આપણે પ્રધાનમંત્રીશ્રીને આપણા સૌ લોકોની કલ્પના છે કે 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બને, એ કલ્પના સાકાર થાય સપનું, એ માટે દરેકને હું અપીલ કરું છું. સાથોસાથ મારી વિધાનસભામાં નાના અને ગરીબ માણસો અને ભારતીય જનતા પાર્ટીની જે નેમ છે છેવાડાના માનવી સુધી પહોંચવું, એ ભારતીય જનતા પાર્ટીના સૂત્રને સાર્થક કરવા માટે દરેક કાર્યકરો સાથે આજે મારા જ વિસ્તારમાં નાના અને ગરીબ માણસો, ઝૂંપડપટ્ટીમાં રહેતા બાળકો સાથે ફટાકડા ફોડી, મીઠાઈ આપી અને ફટાકડા આપી દિવાળીની ઉજવણી દર વર્ષની જેમ આ વખતે પણ કરી રહ્યા છીએ. ફરીથી સર્વેને દીપાવલી અને નૂતન વર્ષની હાર્દિક હાર્દિક શુભકામનાઓ.